જો તમે પહેલીવાર ચીક્કી બનાવતા હોય તો આ વિડીયાને એન્ડ સુધી જોજો. આ વિડીયાની અંદર હું ઘણી બધી ટિપ્સ અને ટ્રિક્સ આપવાની છું. તમારી ચીક્કી દાંતે ચીપકતી હોય અથવા તો ડબ્બામાં ભરો ત્યારે ચીપકી જતી હોય તો આ વિડીયો તમારા માટે જ છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ત્રિરત્ન ચીક્કી બનાવવા માટે મેં અહીંયા ચારસો ગ્રામ શિંગદાણા લીધા છે. શિંગદાણાને શેકી લેવાના છે. હવે મેં અહીંયા કોપરું લીધું છે, તો કોપરું છે એ બે કાચલી છે અને વજનમાં સાઠ ગ્રામ છે. કોપરાની આપણે સ્લાઇસ બનાવી લેવાની છે આ રીતની. તો જો તમારે ખમણીને લેવું હોય તો પણ તમે લઈ શકો. તો આ રીતની પતલી સ્લાઇસ થઈ ગઈ છે. હવે મેં અહીંયા તલ લીધા છે, તો મેં અહીંયા બે ચમચી જેટલા તલ લીધા છે. જો તમારે વધારે લેવા હોય તો તમે લઈ શકો. હવે આપણે શિંગદાણાને બરાબર શેકી લેવાના છે. ફોતરી ઉખડે એ પ્રમાણે શેકી લઈશું. ફોતરી ઉખડવા માંડે એટલે આપણે નીચે ઉતારી લેવાના છે. દાજી ન જાય એનું ખાસ ધ્યાન રાખીશું. તો આ રીતના એકદમ સરસ ફોતરી ઉખડવા માંડી છે. હવે કાઢી લઈશું અને ઠંડા પડવા દઈશું. ઠંડા પડે પછી એમાંથી ફોતરી કાઢી લેવાની છે. હવે મેં અહીંયા કોપરું લીધું છે. ગેસની ફ્લેમ લો રાખી અને કોપરું શેકી લઈશું. કોપરું ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનું છે. અહીંયા શિંગદાણા ઠંડા પડી ગયા છે. હવે એમાંથી ફોતરી ઉખેડી લઈશું. તો આ રીતે ઘસી અને ફોતરી બધી કાઢી લેવાની છે. અહીંયા કોપરું પણ શેકાઈ ગયું છે. કોપરું શેકાઈ જાય એટલે તરત જ આપણે કાળા તલ ઉમેરવાના છે. કાળા તલને આપણે શેકતા વધારે સમય નહીં લાગે એટલે કોપરું શેકાય પછી જ ઉમેરવાના છે. હવે બંને વસ્તુને બરાબર શેકી લઈશું. તો તલ અને કોપરું શેકાઈ ગયા છે અને અહીંયા શિંગદાણામાંથી પણ ફોતરા કાઢી લીધા છે. અહીંયા શિંગદાણાની અંદર જરા પણ દાજ નથી પડી. તમારે આ રીતે શેકવા હોય તો ગેસની ફ્લેમ લો રાખીને શેકવાના છે, એટલે એકદમ સરસ શેકાઈ જશે અને ચીક્કીની અંદર એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. અહીંયા શિંગદાણાની સાથે કોપરું અને તલ ઉમેરીશું તો આ ચીક્કીનો ટેસ્ટ છે એ એકદમ અલગ જ આવશે. હવે શેકાઈ ગયું છે, એને કાઢી લેવાનું છે. હવે મેં અહીંયા પાઈ લેવા માટે અઢીસો ગ્રામ ચીક્કીનો ગોળ લીધો છે. અહીંયા ચીક્કીના ગોળની જગ્યાએ તમારે રેગ્યુલર ગોળ લેવો હોય તો તમે લઈ શકો. રેગ્યુલર ગોળ હોય તો તમારે એની પાઈ છે એ થોડી વધારે લેવાની છે. હવે લો ફ્લેમ પર ગોળને બરાબર પીગાળી લેવાનો છે. ગોળ એકદમ પીગળી જાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરતા જઈશું. હવે ગોળ પીગળી ગયો છે. હવે એની અંદર એક ચમચી પાણી ઉમેરીશું. પાણી ઉમેરી અને તરત જ આપણે એક ચમચી ઘી ઉમેરીશું. અહીંયા પાણી એટલા માટે ઉમેરેલું છે કે આપણે આની અંદર બે ચમચી ખાંડ ઉમેરવાની છે. તો ખાંડ ઉમેરીશું તો સાથે પાણીની જરૂર પડશે અને પાણીથી આપણી ખાંડ છે એ પીગળી જશે. તો અહીંયા બે ચમચી ખાંડ આપણે ઘી આની અંદર એટલા માટે ઉમેરેલું છે કે ચીક્કીની અંદર શાઇનિંગ આવે. તો અહીંયા એક ચમચી પાણી અને બે ચમચી ખાંડ ઉમેરવાની છે, એટલે ખાંડ છે એ બરાબર પીગળી જાય. જો તમે ગોળની સાથે જ ખાંડ ઉમેરી દેશો તો તમારી ખાંડ છે એ પીગળશે નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગોળ બરાબર પીગળી જાય પછી જ આપણે ખાંડ ઉમેરવાની છે. હવે ધીમે ધીમે ગોળ છે એ ગોલ્ડન બ્રાઉન થતો જાય છે અને ફીણ પણ થતા જાય છે.
તો આ રીતે ગોળનો કલર છે એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને છ સાત મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચાસણી ચેક કરી લઈશું. તો પાણીની અંદર થોડા ચાસણીના ટીપા ઉમેરીશું. આ રીતના ઠંડુ પડે પછી ચેક કરી લઈશું. ઠંડુ પડ્યા પછી ગોળ છે એ ભાંગી જાય તો સમજવાનું કે આપણી ચાસણી છે એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. પણ જો તાર થાય તો આપણી ચાસણી કાચી છે, એટલા માટે થોડી વાર થવા દેવાની. તો અહીંયા એકદમ સરસ ગોળ ભાંગી જાય છે. હવે ચપટી બેકિંગ સોડા ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. બેકિંગ સોડા ઉમેરી અને તરત જ આપણે શિંગદાણા, કોપરું અને તલ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અત્યારે ગેસની ફ્લેમ લો રાખી અને બરાબર મિક્સ થાય ત્યાં સુધી હલાવતા રહીશું. તો અહીંયા કોપરું, ગોળ અને શિંગદાણા છે એ બરાબર મિક્સ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા ગોળની અંદર બેકિંગ સોડા ઉમેરવાથી ગોળ છે એ હલકો થશે અને ચીક્કી છે એ ખાવામાં ચવડ નહીં બને. હવે ચીક્કીને પાથરી દેવાની છે. તો મેં અહીંયા બટર પેપર લીધું છે, એના પર ઘી લગાવી અને મિક્સરને ઉમેરી દઈશું. તમારે જે પ્રમાણે ચીક્કી બનાવવી હોય એ રીતે મિક્સર પાથરી અને સેટ કરી લેવાનું છે. જો તમારે આ મિક્સરને કટિંગ બોર્ડ ઉપર કે પછી રસોડાના પ્લેટફોર્મ ઉપર પાથરવું હોય તો ઘી લગાવીને તમે એ રીતે પણ પાથરી શકો. મેં અહીંયા બટર પેપર લીધું છે. હવે મિક્સરને બરાબર સેટ કરી લઈશું. તો આ રીતે પાતળું લેયર બનાવી લઈશું. અહીંયા એકદમ સરસ પાતળું લેયર બનાવી લીધું છે. હવે થોડું થોડું ગરમ છે ત્યાં જ આપણે કાપા પાડી લેવાના છે. એકદમ ઠંડુ પડ્યા પછી કાપા નહીં પડે. તો આ રીતે થોડા થોડા કાપા પાડી લેવાના છે. તો બે કલાક જેવું થઈ ગયું છે અને આ રીતના ચીક્કીના ટુકડા કરી લીધા છે. તો એકદમ સરસ આપણી ત્રિરત્ન ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ચીક્કી દાંતમાં પણ નહીં ચોટે અને ખાવામાં એકદમ ક્રન્ચી બની છે. તો તમે પણ મકર સંક્રાંતિ સ્પેશિયલ આ ચીક્કીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.